દમણમાં મિત્રો વચ્ચે દારૂના નશામાં ઝઘડો, ચપ્પુ વડે હુમલો થતાં બંને ગંભીર રીતે ઘાયલ, હોસ્પિટલમાં દાખલ. દમણના ખારીવાડ એક્સટેન્શન વિસ્તારમાં બુધવારે રાત્રે બે મિત્રો વચ્ચે દારૂના નશામાં ઝઘડો થતાં તેમણે એકબીજા પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. આ ઘટનામાં બંનેને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેમને તાત્કાલિક સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા. પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. મળતી વિગતો અનુસાર ઘટના બુધવારે રાત્રે આશરે આઠ વાગ્યાની આસપાસ મસાલ ચોક પાસે રાજ પેલેસની સામેની ગલીમાં હીરાભાઈની ચાલીની રૂમમાં રહેતા રજ્જુ યાદવ અને પ્રકાશ સૂર્યવંશી વચ્ચે એક મહિલા અંગેની વાતોને લઈને વિવાદ થયો હતો. દારૂના નશામાં તેમના વચ્ચેનો ઝઘડો વધીને હિંસક સ્વરૂપ ધારણ કરી ગયો અને બંનેએ એકબીજા ઉપર ચપ્પુ વડે પેટના ભાગે હુમલા કર્યા હતા. પરિણામે બંનેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ દમણ પોલીસ વિભાગના અધિક્ષક કેતન બંસલ પોલીસ ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તેમણે પરિસ્થિતિનો તાગ મેળવીને માહિતી એકત્રિત કરી અને એફએસએલ ટીમને બોલાવીને તપાસ હાથ ધરી હતી. સંઘ પ્રદેશ દમણમાં છૂટાછવાયા વરસાદ બાદ આજરોજ વહેલી સવારે કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદ વરસવાનું શરૂ થવા પામ્યું હતું. અચાનક આવેલા મુશળધાર વરસાદને પગલે રસ્તા પર પાણી ફરી વળ્યું હતું. અચાનક આવેલા વરસાદને કારણે વાતાવરણમાં આહલાદક ઠંડક પ્રસરી જતાં પ્રદેશવાસીઓને ઠંડકનો અનુભવ થવા પામ્યો હતો. દમણમાં સવારે આઠથી સાંજે પાંચ વાગ્યા દરમિયાન બે પોઈન્ટ છપ્પન ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો છે. ત્યારે આગામી અડતાળીસ કલાક દરમિયાન દમણ તથા આસપાસના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. દેવભૂમિના રાજા ગણપતિ બાપ્પાનું વિસર્જન નવમા દિવસે ખૂબ જ હર્ષોલ્લાસ અને શ્રદ્ધાથી સંપન્ન થયું હતું. ઢોલ નગારાની સાથે અને ડીજેના સંગીતના સુરતાલ પર શ્રદ્ધાળુઓએ નાચગાન સાથે ગણપતિ બાપ્પાને વિદાય આપી હતી. આ અવસર પર શ્રદ્ધાળુઓએ ગણપતિ બાપ્પાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા અને ખૂબ જ જોશની સાથે વિસર્જન યાત્રામાં જોડાયા હતા. આ વિસર્જન યાત્રામાં પૂર્વ નગરપાલિકાના પ્રમુખ સિમ્પલ કાટેલા પોતાના પરિવાર સાથે સહભાગી બન્યા હતા અને તેમણે પણ ગણપતિ બાપ્પાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. વિસર્જન યાત્રામાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉમટી પડ્યા હતા અને ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો.
गणपति बाप्पा मोरया. भाई कैसे लगता है गणपति बाप्पा? भाई भाई विसर्जन.
ઉમરસાડી કોટલા પ્રાથમિક શાળાની નળચોરીનો ભેદ ઉકેલાયો. પારડી પોલીસે સીસીટીવીના આધારે ગણતરીના કલાકોમાં પકડી પાડ્યા ચોર. પારડી તાલુકાના ઉમરસાડી કોટલા પ્રાથમિક શાળામાં થયેલી નળચોરીની ઘટના બાદ વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. શાળાના પ્રિન્સિપાલ હસ્મિતાબેન મોહનભાઈ પટેલે પારડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પારડી પોલીસે તરત જ તપાસ હાથ ધરી હતી. ફરિયાદ મુજબ તારીખ બીજી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે બે અજાણ્યા શખ્સો શાળાના કમ્પાઉન્ડમાં પ્રવેશી પાણીની ટાંકી તથા બાથરૂમ પાસે લગાવેલા અંદાજે બાવીસો રૂપિયાની કિંમતના અગિયાર સ્ટીલના નળો સાધનો વડે ખોલી લઈ ગયા હતા. નળ ચોરી કરતા બંને ચોર ઈસમો શાળાના સીસીટીવી કેમેરામાં આ બાદ કેદ થયા હતા. પારડી પોલીસ મથકના પીઆઈ જી આર ગઢવી ઘટનાની ગંભીરતાને લઈ ઝડપભેર કામગીરી હાથ ધરી હતી અને ટેકનિકલ સર્વિલન્સ તથા ગુપ્તચર માહિતીના આધારે ચોરીમાં સંડોવાયેલા શખ્સોની ઓળખ કરી પોલીસે ગણતરીના કલાકોમાં જ વિકી ઉર્ફે કાળિયો પ્રકાશભાઈ શિંદે ઉંમર વર્ષ વીસ અને સાગર ઉર્ફે ચુલિયો રમેશભાઈ શિંદે ઉંમર વર્ષ ઓગણીસ, બંને રહે સ્વાધ્યાય મંડળ રોડ, બલરામ ગેરેજની પાછળની ધરપકડ કરી છે. પારડી પોલીસે નળ ચોરી જેવી નાની લાગતી ઘટના પણ ઝડપથી ઉકેલી પોલીસ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની કસોટી મજબૂત કરી છે. પારડી પોલીસે આ ઘટનામાં દાખવેલી તાત્કાલિક કામગીરીને કારણે શાળા સ્ટાફ અને ગ્રામજનોમાં રાહતનો માહોલ જોવા મળ્યો હતો. આ સાથે જ ગુનાખોર તત્વોમાં ભયનો માહોલ સર્જાયો છે. સંઘ પ્રદેશ દમણમાં પરિવર્તની એકાદશીનો તહેવાર સંપૂર્ણ શ્રદ્ધાથી ઉજવવામાં આવ્યો હતો. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ સૂતી વખતે બાજુ બદલે છે. આ પ્રસંગે ભગવાન વિષ્ણુના વામન સ્વરૂપની ખાસ પૂજા કરવામાં આવે છે. દમણમાં પણ આ પરંપરાને અનુસરીને ભગવાન શ્રી વિઠ્ઠલની નૌકાવિહાર અને સમુદ્ર સ્નાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તોએ મંદિરમાંથી ભગવાનની શોભાયાત્રા કાઢી અને પરંપરાગત રીતે તેમને દરિયા કિનારે સ્નાન કરાવ્યું હતું. શ્રી ભીડ ભંજેશ્વર મહાદેવ દેવાલયના પ્રમુખ મુકુલ રાણા, ઉપપ્રમુખ હિરેન જોશી અને ટ્રસ્ટી ઉમેશ માલણકર કાર્યક્રમમાં ખાસ હાજર રહ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો એકઠા થયા અને ભજન, કીર્તન અને પૂજામાં ભાગ લીધો હતો. માછી સમુદાય પણ આ પરંપરાનું પાલન કરી રહ્યો છે. સમુદાયે મોટી દમણમાં શ્રી સત્યનારાયણ મંદિર અને શ્રી રણછોડજી મંદિરમાં ભગવાનને નૌકાવિહાર અને સમુદ્ર સ્નાન કરાવ્યું. એવું કહેવાય છે કે આ પરંપરા પ્રાચીન કાળથી ચાલી આવે છે અને દર વર્ષે પરિવર્તની એકાદશી પર ખૂબ જ ભક્તિ અને ઉત્સાહ સાથે આ પરંપરાનું આયોજન કરવામાં આવે છે. ભક્તોનું માનવું છે કે આ દિવસે ભગવાન વિષ્ણુને જળ સ્નાન કરાવવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે.
આજ પરિવર્તન એકાદશી છે, જયંતિ એકાદશી પણ કહેવામાં આવે છે. આજના દિવસે ભગવાન વિષ્ણુએ પોતાની કરવટ એટલે કે પાસું બદલેલું હતું. આજે ભગવાને વામન રૂપ ધરેલું હતું અને પૃથ્વીનું દાન લીધેલું હતું. આજનો દિવસ આપની ધર્મ પરંપરા પ્રમાણે ખૂબ જ મહાન છે. બાપ દાદાઓના સમયથી આપને જોતા આવેલા છે કે આજનો દિવસ આપને ભગવાનને મંદિરમાંથી કાઢીને નૌકા વિહાર અને સમુદ્ર જલ સ્નાન કરાવીએ છીએ. આપની વંશ પરંપરા પ્રમાણેની આ પરંપરા નિભાવતા આજે આપને આ મંદિરમાંથી ભગવાનને લાવ્યા છે અને એમને નૌકા વિહાર કરાવ્યો છે.